હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરીને. જો આજે છે છોકરાઓને આજે ફ્રેન્ડશીપ ડે છે. ફ્રેન્ડશીપ ડે હોય ને એટલે છોકરાઓને જલસા હોય. એમાંય આજે રવિવાર છે એટલે છોકરાઓને મોજે મોજ છે. આજ આખો બ્લોગ છે ને છોકરાઓનો જ આવશે. ફ્રેન્ડશીપ ડેની ગિફ્ટનો, ના કોઈ પટ્ટીને એવું બાંધવાનો, એની પાર્ટીનો ને એનો જ. તો વિડીયોમાં તમે ઠેઠ લગી બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચાલો, પટ્ટી નથી બાંધવી ઓલી ફ્રેન્ડશીપ ડે ની.
હાલો, હું તમને અને એલી કાપવું પડશે.
અને જો આજ રવિવાર છે અને છોકરીઓને ફ્રેન્ડશીપ ડે છે, એટલે આમ જોઈ લે,
એક દે ફટાફટી.
આમ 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 આઘું આઘું થોડુંક થોડુંક રહેવાય.
આ પટ્ટી બાંધે આમ તો જો આખે આખા હાથ ભરાઈ ગયા છે. આ દુકાન વાળાને ઘણી કમાણી કરી છે.
આ દુકાન વાળો માલ ખાલો કરી દે.
કેટલા કેટલા રોલ લઈ આવ્યા હતા?
બે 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 ત્રણ ત્રણ.
બે બે રોલ લઈ લઈને અને બાંધ્યા. આમ આઘી ઊભી રહ્યો એટલે બધું આવી જાય.
આઘી ઊભી રહ્યા તો દેખાય.
આમ જો મારું. હાલો એ બાંધા, હાલો બધા બાંધા.
આમાં ધ્યેય છે જો, આમ જો ધ્યેય થાય.
મને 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 જો.
જો એને પેટી, આ ફેનિલને, આ રુષ્ટિની, આ ઝાંખીને ઊભી રે, આ કાવ્યાને, આ હીરને અને આ જીયાને.
આઘી નો રહેવાય. જીયા.
જઈ ગયો. આ એટલી બધી પટ્ટીઓ બાંધી છે.
હાલો બધા એક રાખો, બધા એક રાખો.
એકાઈ રાખવા લો બધી હાથ ઉભા રહી જાઓ, હું પાછ ફોટા પાડ લો.
ઓલા ભાઈ ના એમને આમ આમ રખાય આમ.
છોકરીઓને ફ્રેન્ડશીપ ડે છે ને, તો પેલા તો ફ્રેન્ડની પટ્ટી બાંધી દીધી ને હવે આ ગિફ્ટનું વિતરણ થઈ છે. છોકરી જો એકા બીજાને ગિફ્ટ આપે. હવે કેનો વારો આવ્યો?
મને હીરનો.
હીરનો આવ્યો ને? રુષ્ટિ એને ઝાંખી આપી દીધી, આ હીરનો વારો આવ્યો.
તું શીખી જઈ ગયો.
હવે આનો વારો આવ્યો, કેવી જીયાનો.
મારી મારી મારી.
ના હું છે એ કવિયા, તું શીખી જઈ ગયો, પછી તારો વારો આમ મોટા આવડતું થાય.
સરસ નો લ્યો,
એન પાસે ન રમી.
રાખો હવે.
બહુ બંધ થતા.
આને લઈ જા, લઈ જા તો એક બે. આ જો અમાર ફેમિલી નું છે ને ગ્રુપ છે હો, દોસ્તાર બધાય જો. આ ફેમિલી ના દોસ્તાર જ.
આ મોઢું હટાડી નાખે. આ ડુબાઈ મોઢું ખોલાઈ દો.
હા, આજ ફ્રેન્ડશીપ ડે છે એટલે મળવા આવ્યા એમ ને. આ બધા હજી ગામમાં ભણે છે ને, ફેમિલી એક અલગ થઈ ગયો છે, એ રામોદ જાય છે.
યસ યસ. એ ડુબાઈ કરે ને.
જો આ યુગ ભાઈ અમારે
તાળિયા ભાઈ.
જો એટલા બધા છે ને હજી દોસ્તારો તો બાકી છે કા.
ના ના.
આ બધા ગામમાં ભણતો ત્યારના જૂના દોસ્તાર બધા કેવા.
એ વીરુઆ. આય આય.
હાલે તારી રીતે તું તો બનાવી ફેની.
એ ટમાટો એ. એ શિવલાલ મોઢું દેખાય. એ શિવલાલ મોઢું દેખાય. આ મોઢું દેખાય દે. એ શિવલાલ મોઢું દેખાય તો શિવલાલ. હું કે હું આ શિવલો.
એ જાડિયા છે.
હા, હવે બોલો.
મેગી ખાવા હાલો મેગી ખાવા.
હાલો બધા. જો છોકરા પાર્ટી કરી છે મેગીની. આજ રવિવારની રજા છે ને,
ફ્રેન્ડશીપ ડે. તમાર ખાવી?
હા, ફ્રેન્ડશીપ ડે છે.
તમાર ખાવી? તમાર ખાવી હોય તો હાલે ખાવા.
હા, હાલો, કોઈને મેગી ખાવી હોય તો ખાવા હાલો છોકરા.
બતાઈ તો જો. હાલો ફ્રેન્ડશીપ ડે વાઈટ તો દો.
ચા ફ્રેન્ડશીપ ડે ની મોજ છે છોકરાઓને.
ઉડે તો જાઓ ને કે બાવળીયામાં ગા.
હા, સારું, હાલો જમી લ્યો બધાય. જો મારે પ્રજભાઈ છે ને બગીચો જોવા લઈ જાય છે. કઈ નો કે હાલો ફઈ આપણે બગીચો જોઈ આવી. કરેણ કેવડી મોટી થઈ ગઈ કા પ્રજ? હાલ હવે આ બાજુ.
આમ ફૂલ ધોવાના છે.
જો આ સીતાફળી કહેવાય. શું કહેવાય?
સીતાફળી.
બોરસલી છે.
બોલ.
હા, જો અહીંયા આ પીરી કરેણ કહેવાય, આ પીપરો કહેવાય. જો કેવડા મોટો થઈ ગયો. તો પીપળો બહુ મોટો થઈ ગયો. પોપૈયા જો. હા, જો આપણે પોપૈયામાં તો પોપૈયા પણ મીંડા આવવા હો. જો અહીંયા જામફળી ને લીંબુડી. હાલો પૂરો બગીચો. હાલો હાલો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.